akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં રાષ્ટ્રપતિ ભવન ખાતે રાજ્યપાલોના બે દિવસીય સંમેલનનો પ્રારંભ. વાયનાડ ભૂસ્ખલન હોનારતમાં મૃત્યુઆંક વધીને 300ને પાર, હજી પણ કેટલાક લોકો દટાયા હોવાની આશંકા. ઉત્તરાખંડમાં ભારે વરસાદના પગલે કેદારનાથ યાત્રા સ્થગિત, 2000થી વધુ શ્રદ્ધાળુઓને બચાવાયા. ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. પેરિસ ઓલિમ્પિકની બેડમિન્ટનની પુરુષ સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં લક્ષ્ય સેન ચીનના ખેલાડી સામે રમશે. અને ક્રિકેટમાં આજથી ભારત શ્રીલંકા વચ્ચે વન ડે મેચ શ્રેણીનો કોલંબોમાં પ્રારંભ. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં રાજ્યપાલોનું બે દિવસીય સંમેલન આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે શરૂ થયું છે. આ સંમેલનમાં તમામ રાજ્યોના રાજ્યપાલ ઉપરાંત ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય મંત્રી amit shah, ધર્મેન્દ્ર પ્રધાન, શિવરાજસિંહ ચૌહાણ, અશ્વિની વૈષ્ણવ અને ડોક્ટર મનસુખ માંડવિયા સહિતના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા છે. આ સંમેલનમાં નીતિ પંચના ઉપાધ્યક્ષ અને મુખ્ય કાર્યકારી અધિકારીઓ, પ્રધાનમંત્રી કાર્યાલય અને ગૃહ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ સામેલ છે. બેઠકમાં નવા ફોજદારી કાયદાઓના અમલ, ઉચ્ચ શિક્ષણમાં સુધાર અને યુનિવર્સિટીઓને માન્યતા તેમજ આદિવાસી વિસ્તારો, જિલ્લાઓ કે અંતરિયાળ વિસ્તારો માટે જરૂરી વિકાસના મુદ્દાઓ અંગે ચર્ચા કરાશે. ઉપરાંત એક ભારત શ્રેષ્ઠ ભારત, એક પેડ મા કે નામ તેમજ પ્રાકૃતિક ખેતી જેવા અભિયાનોમાં રાજ્યપાલોની ભૂમિકા અંગે ચર્ચા કરાશે. યુનિફાઇડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ યુપીઆઈ આધારિત વ્યવહારો જુલાઈ મહિનામાં વધીને 20.64 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયા છે. નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ ગઈકાલે આ અંગે અહેવાલ જાહેર કર્યો છે, જેમાં કહેવાયું છે કે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં વાર્ષિક ધોરણે 35%નો વધારો થયો છે. જુલાઈમાં કુલ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની સંખ્યા પ્રતિમાસ લગભગ 4% વધીને 14.44 અબજ થઈ છે, જ્યારે સરેરાશ દૈનિક ટ્રાન્ઝેક્શનની સંખ્યા 46.6 કરોડની આસપાસ છે. યુપીઆઈ પર રૂપે ક્રેડિટ કાર્ડ અને વિદેશમાં તેના લોન્ચિંગને કારણે યુપીઆઈમાં પ્રતિમાસ 60 લાખ નવા વપરાશકર્તાઓનો વધારો થઈ રહ્યો છે. કેન્દ્રીય તપાસ પંચ સીબીઆઈએ નીટ યુજી પ્રવેશ પરીક્ષા પેપર લીક મામલે ગઈકાલે 13 આરોપીઓ સામે પહેલું આરોપનામું દાખલ કર્યું છે. આ આરોપનામામાં મુખ્ય આરોપી મનીષ પ્રકાશ, સિકંદર યાદવેન્દુ તેમજ 11 અન્ય સામે કેસ નોંધવામાં આવ્યા છે. બિહાર પોલીસના આર્થિક ગુનાખોરી એકમે પેપર લીક મામલે સંગઠિત કૌભાંડને ઉજાગર કર્યું હતું. 4 મેના રોજ પટણાના શાસ્ત્રીનગર પોલીસ સ્ટેશનમાં પ્રથમ કેસ નોંધાયો હતો, જે બાદ આ સમગ્ર તપાસ સીબીઆઈને સોંપી દેવાઈ હતી.
તપાસ એજન્સીએ તપાસ દરમિયાન પુરાવાઓ માટે ઉચ્ચ ફોરેન્સિક તકનીક, એઆઈ, સીસીટીવી ફૂટેજ, સ્થળ વિશ્લેષણ અને અન્ય સાધનોનો ઉપયોગ કર્યો છે. સીબીઆઈએ આ કેસમાં 58 જેટલા સ્થળોએ તપાસ કરી છે અને બિહાર પોલીસ દ્વારા 15 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે જ કુલ 40 આરોપીઓની ધરપકડ કરાઈ છે. અત્યાર સુધીની તપાસમાં જાણવા મળ્યું છે કે નીટ યુજી પ્રવેશ પરીક્ષાના પ્રશ્નપત્ર પરીક્ષાના એક દિવસ પહેલા ઝારખંડના હજારીબાગથી લીક થયા હતા. જુલાઈ મહિનામાં ચીજવસ્તુ અને સેવા કર જીએસટીની આવક 10.3% વધીને 1,82,000 કરોડ રૂપિયા થઈ છે, જે અત્યાર સુધીની ત્રીજી સૌથી વધુ આવક છે. નાણાં મંત્રાલય દ્વારા પ્રસિદ્ધ વિગતો પ્રમાણે રિફંડને બાદ કર્યા બાદ ચોખ્ખી જીએસટી વસૂલતા આશરે 1,60,000 કરોડ રૂપિયા હતી, જે 14.4%ની વૃદ્ધિ સૂચવે છે. કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ દાવો કર્યો છે કે પ્રવર્તન નિદેશાલય ઈડી તેમના પર રેડ પાડવાની યોજના ઘડી રહ્યું છે. તેમણે જણાવ્યું કે ઈડીની અંદરના કેટલાક માણસોએ તેમને રેડ પાડવાની યોજના અંગે જણાવ્યું છે કે અને તેઓ તેમની રાહ જોઈ રહ્યા છે. શુક્રવારે સોશિયલ મીડિયા પોસ્ટમાં રાહુલ ગાંધીએ 29 જુલાઈએ લોકસભામાં કેન્દ્રીય અંદાજપત્ર પરની ચર્ચા દરમિયાન આપેલા ભાષણનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે હું ઈડીના અધિકારીઓની રાહ જોઈ રહ્યો છું. વાયનાડમાં મંગળવારે સર્જાયેલી ભૂસ્ખલનની ઘટનાનો મૃત્યુઆંક વધીને 300ને પાર થયો છે. છેલ્લા અહેવાલ પ્રમાણે આ દુર્ઘટનામાં 308 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જિલ્લામાં 91 રાહત શિબિરોમાં 7,000થી વધુ લોકો આશ્રય લઈ રહ્યા છે. કેરળની અત્યાર સુધીની આ સૌથી મોટી પ્રાકૃતિક આપત્તિના ચોથા દિવસે બચાવ અભિયાન ચાલી રહ્યું છે. લશ્કરના જવાનો અને પોલીસ કર્મચારીઓ તથા રાહત અને બચાવ દળની ટુકડીઓ અસરગ્રસ્ત વિસ્તારમાં માટી, ખડકો, પથ્થરો અને ઉખડી ગયેલા વૃક્ષોના અનેક સ્તરો વચ્ચે કાટમાળમાંથી મૃતદેહો શોધીને બહાર કાઢી રહ્યા છે. આ અભિયાનમાં લશ્કરના સ્નીફર ડોગ્સ અને પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે. ચુરલમાલા, વેલ્લારીમાલ, મુંડકાઇલ અને પુચેરીમાડમ વિસ્તાર સૌથી વધુ અસરગ્રસ્ત છે. 190 ફૂટના બેલી બ્રિજના નિર્માણ બાદ ચુરલમાલા અને મુંડકાઇલ વચ્ચે સંપર્ક પૂર્વવત થઈ ગયો છે. દરમિયાન ભારતીય વાયુસેના એકસાથે વાયનાડ, કેરળ અને ઉત્તરાખંડની પહાડીઓમાં માનવતાવાદી સહાય અને રાહત કામગીરી કરી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
ઉત્તરાખંડના ટિહરી અને રુદ્રપ્રયાગ જિલ્લામાં મુશળધાર વરસાદના કારણે કેદારનાથ યાત્રા સ્થગિત કરી દેવાઈ છે. દરમિયાન એસડીઆરએફ, એનડીઆરએફ, ડીડીઆરએફ, પોલીસ અને જિલ્લા પ્રશાસનની ટુકડીઓએ મળીને અત્યાર સુધીમાં 2000 લોકોને બચાવ્યા છે, જેમાં 425 જેટલા લોકોને ભીમબાલી, રામબાડા અને લીંચોલીમાંથી એરલિફ્ટ કરાયા હતા, જ્યારે 1100 જેટલા લોકોને સોનપ્રયાગ અને ભીમબાલી વચ્ચેથી સુરક્ષિત બહાર કઢાયા હતા. વાયુદળ દ્વારા બચાવ કામગીરીમાં ચિનુક અને MI-17 helicopter તેમજ 3 જેટલી એટીએફ ટેન્ક જોડવામાં આવી છે. પ્રધાનમંત્રી narendra modi એ ઉત્તરાખંડ આફતની સ્થિતિ પર નજર બનાવી રાખી છે. પ્રધાનમંત્રી કાર્યાલય આ વિશે પડે પડની માહિતી મેળવી રહ્યું છે. દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં 48 કલાકમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તરાખંડમાં વિવિધ જિલ્લાઓમાં વરસાદ અને ભૂસ્ખલનને કારણે જુદી જુદી ઘટનાઓમાં 11 લોકોના મોત થયા છે, જ્યારે 8ને ગંભીર રીતે ઈજા થવા પામી છે. હિમાચલ પ્રદેશના શિમલા, કુલ્લુ અને મંડી જિલ્લામાં બુધવારે મધ્યરાત્રિએ વાદળ ફાટવાના કારણે આવેલા પૂરે તબાહી મચાવી હતી. અત્યાર સુધીમાં 5 મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે 48 લોકો ગુમ છે અને શોધ અભિયાન ચાલી રહ્યું છે. શિમલા જિલ્લાના રામપુરને અડીને આવેલા સમેજમાં સૌથી વધુ 36 લોકો ગુમ છે. આજે સ્વચ્છ હવામાનના કારણે રાહત અને બચાવ કામગીરીને વેગ મળ્યો છે. ઉત્તર પશ્ચિમ ચોમાસું આગામી 2 દિવસમાં દેશના પૂર્વીય ભાગોમાં, જ્યારે કે આગામી 3થી 4 દિવસમાં મધ્ય ભારતના ભાગોમાં સક્રિય થશે. દરમિયાન હવામાન વિભાગે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગોવાના કેટલાક વિસ્તારોમાં મુશળધાર વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત વિદર્ભ, છત્તીસગઢ, ઉત્તરાખંડ, પૂર્વીય રાજસ્થાનમાં ભારે વરસાદ પડી શકે છે. આ તરફ કર્ણાટક, કેરળ, આસામ, મેઘાલય, ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળના તટીય વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. પેરિસ ઓલિમ્પિકમાં આજે સાતમા દિવસે અનેક ભારતીય ખેલાડીઓ નિશાનેબાજી, તીરંદાજી, બેડમિન્ટન, જુડો, હોકી અને એથ્લેટિક્સની સ્પર્ધામાં ભાગ લેશે. નિશાનેબાજીમાં મનુ ભાકર મહિલાઓની 25 મીટર સ્પર્ધામાં ક્વોલિફિકેશન રાઉન્ડમાં ભાગ લેશે, જ્યારે બેડમિન્ટન પુરુષ સિંગલ્સ ક્વાર્ટર ફાઇનલમાં લક્ષ્ય સેનનો મુકાબલો ચીની તાઇપેઈના ચાઉ તિએન ચેન સામે થશે. પુરુષ હોકી પુલ મેચમાં આજે સાંજે ભારત અને ઓસ્ટ્રેલિયા ટકરાશે. ભારતીય ટીમ અગાઉ ક્વાર્ટર ફાઇનલ મેચ માટે ક્વોલિફાય થઈ ચૂકી છે. જુડોમાં મહિલાઓની 78 કિલોગ્રામથી વધુ વજન વર્ગ શ્રેણીમાં ભારતના તુલિકા માન ક્યુબાના ખેલાડી સામે મુકાબલો કરશે. ફાઇનલ સહિત આ શ્રેણીની તમામ મેચો આજે રમાઈ રહી છે. ભારત અને શ્રીલંકા વચ્ચે 3 દિવસીય ક્રિકેટ શ્રેણીનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. આ મેચ ભારતીય સમય અનુસાર બપોરે 2:30 વાગે શરૂ થશે. રોહિત શર્મા અને વિરાટ કોહલી આ શ્રેણીમાં રમશે. આ પૂર્વે ભારત શ્રીલંકા સામે T20 મેચની શ્રેણીમાં 3-0થી જીત મેળવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની અધ્યક્ષતામાં રાષ્ટ્રપતિ ભવન ખાતે રાજ્યપાલોના બે દિવસીય સંમેલનનો પ્રારંભ. વાયનાડ ભૂસ્ખલન હોનારતમાં મૃત્યુઆંક વધીને 300ને પાર, હજી પણ કેટલાક લોકો દટાયા હોવાની આશંકા. ઉત્તરાખંડમાં ભારે વરસાદના પગલે કેદારનાથ યાત્રા સ્થગિત, 2000થી વધુ શ્રદ્ધાળુઓને બચાવાયા. ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. પેરિસ ઓલિમ્પિકની બેડમિન્ટનની પુરુષ સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં લક્ષ્ય સેન ચીનના ખેલાડી સામે રમશે. અને ક્રિકેટમાં આજથી ભારત શ્રીલંકા વચ્ચે વન ડે મેચ શ્રેણીનો કોલંબોમાં પ્રારંભ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.